પાદરા તાલુકાના એકલબારા ગામે 61 લાખથી પણ વધુના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. મળતી માહિતી મુજબ, પાદરા તાલુકાના એકલબારા ગામે પાદરા police station, Vadu police station અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો એકલબારા ગામે નાશ કરવામાં આવ્યો, જેમાં પાદરા એસડીએમ, પાદરા મામલતદાર, વડોદરા ગ્રામ્ય ડીવાયએસપી અને અલગ અલગ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ અને પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. પાદરા એસડીએમના જણાવ્યા મુજબ, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ 61 લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસ દ્વારા ખાસ કાળજી રાખીને આ તમામ વિદેશી દારૂના જથ્થા ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું.
પાદરા તાલુકાના એકલબારા મુકામે સબ ડ્યુટી મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્યના જ્યુરિસ્ડિક્શનમાં આવતા police station, Vadu police station, Padra police station, Vadodara ગ્રામ્ય પોલીસ સ્ટેશન ના થાણા અધિકારી દ્વારા ગેરકાયદેસર રીતે હેરફેર તથા દેશી અને વિદેશી દારૂના જથ્થાને પકડવામાં આવેલો. એ દારૂના જથ્થાને આજરોજ નાશ કરવામાં આવી રહ્યો છે. પાદરા police station, Vadu police station અને વડોદરા ગ્રામ્ય પોલીસ સ્ટેશન આજે પકડાયેલો દેશી અને વિદેશી દારૂ છે, એની કુલ અંદાજિત કિંમત 61 લાખથી પણ વધુ છે. કુલ 45,000 જેટલી અલગ અલગ ક્વોન્ટિટીની બોટલો નો આજે આ એકલબારા ખાતે નાશ કરવામાં આવી રહ્યો છે. Thank you.